નમસ્કાર દર્શક મિત્રો આઈ i7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે पायल બામણી તો જોઈએ આજના મહત્વના સમાચારમાં શામળાજી રેપ્રોલ હોસ્પિટલ દ્વારા મોબાઈલ વાન થી અંબાજી જતા પદયાત્રીઓ માટે દવા વિતરણ તેમજ જલપાનની સુવિધા પૂરી પાડવામાં આવી જિલ્લાના હોસ્પિટલ ટ્રસ્ટ સેવાકીય હંમેશા ત્યારે અંબાજી પદયાત્રા જતા યાત્રીઓની સારવાર માટે દવા વિતરણ તેમજ જલપાનની સુવિધા પદયાત્રીઓ માટે મોબાઈલ વાનથી દરેક યાત્રીઓ લાભ લે તે હેતુથી અંબાજી તરફના જવાના માર્ગો પર શામળાજી આશ્રમથી પિલોડા રોડ પર વિવિધ મોબાઈલ વાન અને એમ્બ્યુલન્સ દ્વારા મેડિકલ ટીમ દ્વારા આરોગ્ય વિષયક સેવાઓ અને ચલપાનની સેવાઓ હજારો પગપાળા પદયાત્રીઓને આપવામાં આવી હતી આ કાર્યમાં હોસ્પિટલના મેનેજર અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા ઉમદા કામગીરી કરવામાં આવી હતી બ્યુરોચીફ કૌશિક સોની આઈ ન્યૂઝ ગુજરાતી અરવલી સેવા સંચાલિત શામળાજી હોસ્પિટલ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓની સુવિધા માટે મોબાઈલ ચાલુ કરવામાં આવી છે અમારા સ્વયંસેવકો બધા ગ્લુકોઝનું શરબત બિસ્કિટ ગાંઠિયા બુંદી અને ઠંડા પાણીની વ્યવસ્થા પૂરી પાડે છે એ લોકોને જરૂરી દવાઓ પેઇન કિલર્સ ઓપટમેન્ટ અને પાટાપિંડી કરી આપવાની પણ સુવિધા વાનમાં રાખેલી છે અને શનિવાર સુધી આ વ્યવસ્થા અમે ચાલુ રાખવાના છીએ આશા રાખીએ છીએ કે બધા પદયાત્રીઓને વધુમાં વધુ સુવિધા મળવામાં અમારી સેવા પણ થોડી ઉપયોગી થશે